કરજણ ખાતે અંતિમ દર્શન બાદ વિધિવિધાન મુજબ પૂજ્ય મહંત શ્રી ભોલાગીરી બાપુને સમાધિ આપવામાં આવી હતી. શિવવાડી કરજણના સંત શ્રી ઉદ્વબાહુ તપસ્વી મહંત ભોલાગીરી બાપુ હઠયોગીના બ્રહ્મલીન થવાથી તેમના અનુયાયીઓમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. ત્યારે કરજણ ખાતે ભક્તો દ્વારા અંતિમ દર્શન કર્યા બાદ વિધિવિધાન મુજબ પૂજ્ય મહંત શ્રી ભોલાગીરી બાપુને સમાધિ આપવામાં આવી હતી. આ તબક્કે સાધુ સંતો મહંતોની સાથે ભોલે ભક્ત અને ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય યોગેશ પટેલ, vadodara ના પૂર્વ મેયર નિલેશસિંહ રાઠોડ સહિતના રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગૌમાતા માટે જીવનભર પૂજ્ય મહંત ભોલાગીરી બાપુએ વિશેષ સાધના કરી હતી, ત્યારે તેમના દેહ વિલયને લઈને શ્રદ્ધાળુઓએ તેમના ગુરુ અને પથદર્શક ગુમાવ્યાનું દુઃખ છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.